ડાયાબિટીસ મેનેજમેન્ટમાં પ્રોટીનનું મહત્વ. ડાયાબિટીસના દર્દીઓ માટે તેમના આહારમાં પ્રોટીનનો યોગ્ય સમાવેશ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે લોહીમાં શર્કરાના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ગ્લુકોઝનું ધીમું શોષણ: પ્રોટીન અને ફાઇબર ધરાવતો ખોરાક કાર્બોહાઈડ્રેટ્સની તુલનામાં ધીમે ધીમે પચે છે. આનાથી શરીરમાં ગ્લુકોઝ, શર્કરાનું શોષણ પણ ધીમું થાય છે, જેના કારણે બ્લડ સુગર સ્પાઇક્સ, અચાનક શર્કરાનું સ્તર વધવું અટકાવી શકાય છે. સંતોષની લાગણી: પ્રોટીન લાંબા સમય સુધી પેટ ભરેલું, ફૂલ રાખવામાં મદદ કરે છે, જે તમને વારંવાર નાસ્તો કરવાથી રોકે છે. આનાથી વજન નિયંત્રણમાં પણ મદદ મળે છે, જે ડાયાબિટીસના મેનેજમેન્ટ માટે જરૂરી છે. સ્નાયુઓનું રક્ષણ: પ્રોટીન સ્નાયુઓના નિર્માણ અને જાળવણી માટે જરૂરી છે. ડાયાબિટીસના દર્દીઓ માટે પૂરતું પ્રોટીન લેવું ખાસ જરૂરી છે. હરાવો ડાયાબિટીસને! અમારી ચેનલનું મિશન: હરાવો ડાયાબિટીસને. ડાયાબિટીસ એ જીવનશૈલી સંબંધિત રોગ છે, જેને યોગ્ય આહાર અને કસરતથી નિયંત્રિત કરી શકાય છે. અમે તમને દરરોજ ડાયાબિટીસ મેનેજમેન્ટ સંબંધિત નવીનતમ માહિતી, હેલ્ધી રેસિપી અને નિષ્ણાતોના મંતવ્યો પ્રદાન કરીએ છીએ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને લાઇક કરો, કોમેન્ટ કરીને તમારા પ્રશ્નો પૂછો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. દાળ ચોખાનો હાંડવો, દલ ચાવલ handvo રેસિપી. હાંડવો એ ફર્મેન્ટેશન, આથો પ્રક્રિયા દ્વારા તૈયાર થતો એક પૌષ્ટિક અને પ્રોટીનયુક્ત નાસ્તો છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે સારો વિકલ્પ છે. જરૂરી સામગ્રી. સામગ્રી પ્રમાણ: ચોખા, બાસમતી સિવાયના, એક કપ, ચણાની દાળ અડધું કપ, તુવેર દાળ વન ફોર્થ કપ, અડદ દાળ બે ચમચી, ખાટું દહીં, છાશ અડધું કપ, છીણેલી દૂધી કે અન્ય શાકભાજી એક કપ, આદુ મરચાની પેસ્ટ એક ચમચી, હળદર પાવડર અડધું ચમચી, તેલ બે થી ત્રણ ચમચી વઘાર માટે, રાઈ, જીરું, તલ અડધું ચમચી વઘાર માટે, ખાવાનો સોડા, ઈનો એક ચમચી, મીઠું સ્વાદ મુજબ. બનાવવાની રીત. એક. પલાળવું. ચોખા અને ત્રણેય દાળને ભેગા કરીને પાંચથી છ કલાક માટે અથવા આખી રાત પલાળી દો. બે. પીસવું. પલાળેલા મિશ્રણને પાણી કાઢીને દહીં, છાશ ઉમેરીને થોડું દરદરું પીસી લો અને ઘાટો ખીરો તૈયાર કરો. ત્રણ. આથો. આ ખીરાને આઠથી દસ કલાક માટે ગરમ જગ્યાએ આથો આવવા, ફર્મેન્ટેશન માટે મૂકી દો. ડાયાબિટીસના દર્દીઓ માટે વધુ આથો ઓછો ગ્લાયકેમિક ઇન્ડેક્સ જાળવવામાં મદદ કરી શકે છે. ચાર. મિક્સ કરવું. આથો આવી ગયા પછી ખીરામાં છીણેલી દૂધી, આદુ મરચાની પેસ્ટ, હળદર, મીઠું અને થોડું તેલ ઉમેરીને બધું બરાબર મિક્સ કરો. પાંચ. ઈનો ઉમેરવો. જ્યારે હાંડવો બનાવવો હોય ત્યારે તેમાં ઈનો, ખાવાનો સોડા નાખીને તેના પર એક ચમચી પાણી નાખો અને હળવા હાથે મિક્સ કરો. છ.
વઘાર: એક જાડા તળિયાવાળા વાસણ, કડાઈ, પેનમાં તેલ ગરમ કરો. તેમાં રાઈ, જીરું અને તલનો વઘાર કરો. સાત. હાંડવો મૂકવો: તૈયાર કરેલો ખીરો વઘાર પર ધીમેથી રેડો. ઉપરથી થોડા તલ છાંટીને ધીમા તાપે ઢાંકીને લગભગ વીસથી પચીસ મિનિટ સુધી પકાવો. આઠ. સર્વ કરો. હાંડવો ગોલ્ડન બ્રાઉન અને અંદરથી પાકી જાય પછી તેને કાપીને કોથમીરની ગ્રીન ચટણી, ખાંડ વગરની સાથે સર્વ કરો.